દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ અન્વયે ભરૂચ એસટી ડેપો વિભાગ દ્વારા પણ પંદર દિવસીય વિશિષ્ટ કાર્યક્રમની શ્રેણી હાથ ધરવામાં આવી હતી.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ અન્વયે ભરૂચ એસટી વિભાગ દ્વારા પણ પંદર દિવસીય વિશિષ્ટ કાર્યક્રમોની શ્રેણી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમોમાં મેડિકલ ચેકઅપ કેમ્પ, સ્વચ્છતા અંગેની જાગૃતિ માટેની રેલીઓ, વૃક્ષારોપણ તેમજ સ્વચ્છતા અભિયાન સહિત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચ ભોલાવ સ્થિત એસટી ડેપો ખાતે વિભાગીય નિયામક આરપી શ્રીમાળીના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા તથા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. તેઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો અને સાથે સાથે એસટી ડેપો પર સ્વચ્છતા અભિયાનમાં પણ સહભાગી થયા હતા. વિશેષ રૂપે આ પંદર દિવસીય સેવાકીય કાર્યક્રમો દરમિયાન સ્વચ્છતા અભિયાનમાં અગ્રેસર રહેલા અને શ્રેષ્ઠ કામગીરી બજાવનારા એસટી વિભાગના કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ એસટી વિભાગના તમામ પાંચ ડેપોમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી યોજાયેલા આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ, અધિકારીઓ તેમજ સ્થાનિક લોકોએ સહભાગી બની સેવાકીય ભાવનાને વાસ્તવિક રૂપ આપ્યું હતું.
ભરૂચ જિલ્લા એસટી ડેપો દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેમાં ડેપોની સફાઈ, સમગ્ર જિલ્લામાં ડેપોની સફાઈ, બસની અંદરની સફાઈ, બસ ડેપોની પ્રિમાઇસીસમાં સફાઈ, શેરી નાટક સહિત વ્યસન મુક્તિના કાર્યક્રમો અને સફાઈ કામદારોના સન્માનના કાર્યક્રમો અને વૃક્ષારોપણના કાર્યક્રમો પંદર દિવસ સુધી જીએસઆરટીસી દ્વારા, રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા જે કાર્યક્રમો આપ્યા છે એને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આજે આ અભિયાન પૂરું થઈ રહ્યું છે ત્યારે આ પંદર દિવસ દરમિયાન એમણે શેરી નાટક સહિતના વિવિધ પ્રકારના કાર્યક્રમો જે સફળતાપૂર્વક કર્યા છે એના માટે ભરૂચ જિલ્લાના એસટીના ડીસી સહિત તમામ અધિકારીઓ, કર્મચારીઓ, ડ્રાઈવર મિત્રો, કંડક્ટર મિત્રો અને તમામ મિકેનિકલ સ્ટાફ સહિતનાને ખૂબ હૃદયથી અભિનંદન પાઠવીએ.
ભરૂચ વિભાગમાં પાંચ ડેપો, બસ સ્ટેશન અને સાત કંટ્રોલ પોઈન્ટ ઉપર તમામ જગ્યાએ બસ સ્ટેશનની સાફ સફાઈ કરવામાં આવી છે, ડેપો વર્કશોપની સાફ સફાઈ કરવામાં આવી છે, તેમજ તમામ જગ્યાએ મુસાફર જનતા અને એસટીના કામદારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ડેપોની અંદર વ્યસન મુક્તિ શિબિર બ્રહ્માકુમારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ઉપર મુસાફરોની જાગૃતિ માટે સ્વચ્છતા જળવાઈ રહે, બસ સ્ટેશનમાં જળવાઈ રહે, બસમાં બસમાં સ્વચ્છતા જળવાઈ રહે એના માટે અલગ અલગ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને લાવી અને વિદ્યાર્થીઓ થકી પ્રજામાં સ્વચ્છતા માટેનો સંદેશ પ્રસરે એના માટે રેલીનું આયોજન કર્યું હતું. તેમજ શેરી નાટકોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ અલગ અલગ બસ સ્ટેશન, કંટ્રોલ પોઈન્ટ ઉપર ત્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યા હતા. આજે બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે ભરૂચ ભોલાવ બસ સ્ટેશન ખાતે માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિસ્ત્રી સાહેબને બોલાવવામાં આવેલ હતા અને એમની રૂબરૂમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમજ આ બસ સ્ટેશન ઉપરના જે સફાઈ કામદારોએ છેલ્લા સતત પંદર દિવસથી આખા પખવાડિયામાં સતત એમને પોતાની હાજરીથી અને એમની કામગીરીથી સફાઈનું ધોરણ જાળવવામાં ઘણી જ સારી મદદ કરી હતી, તેઓનું પણ અભિવાદન કરવામાં આવેલ હતું.